પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. માર્ચ તેરમી તારીખ આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. માથ્થીનો ગ્રંથ સાતમો અધ્યાય સાતથી બારમી કલમ સુધી. ઈસુએ કહ્યું, માગો એટલે મળશે, શોધો એટલે જડશે, ખખડાવો એટલે બારણા ખુલી જશે. કારણ જે કોઈ માગે છે તેને મળે છે, અને જે કોઈ શોધે છે તેને જડે છે, અને જે કોઈ ખખડાવે તેને માટે બારણા ખોલે છે. તમારામાં એવો કોણ છે જે પુત્ર રોટલો માગે તો રોડું આપે, અથવા માછલી માગે તો સાપ આપે? આમ તમે ખરાબ હોવા છતાં પોતાના બાળકોને સારી વસ્તુ આપવાનું સમજો છો, તો તમારા પરમપિતા પોતાની પાસે માગનારને સારી વસ્તુ આપે એમાં શંકા શી? લોકો તમારી સાથે જે રીતે વર્તે એમ ઈચ્છતા હોય તે જ રીતે તમે પણ તેમની સાથે વર્તો. એ જ ધર્મસંહિતા અને પૈગંબરોના વાણીનો સાર છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, બે દિવસ પહેલાં આપણે જોયું હતું, પ્રભુ ઈસુએ કહ્યું હતું કેવી રીતે પ્રાર્થના કરવી, કેવી રીતે પ્રાર્થના ન કરવી. આજના શુભ સંદેશમાં પ્રાર્થનામાં સફળતા, પ્રાર્થનામાં ખાતરી અને પ્રાર્થનામાં પૂર્ણતા આપણે કેવી રીતે પામી શકીએ, પ્રભુ ઈસુ બહુ અદ્ભુત રીતે ખાતરી સાથે કહે છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, એક મહાન વ્યક્તિ આલ્ફ્રેડ એ કહે છે, દુનિયા સપનામાં ન જોઈ શકે એવા કાર્ય પ્રાર્થના દ્વારા સિદ્ધ કર્યું છે, પ્રાપ્ત કર્યું છે. એમ કરીને એ પ્રાર્થના આપણા માટે કેવી રીતે અશક્ય વસ્તુ શક્ય બનાવે છે એ બતાવે છે. પ્રભુ ઈસુ પોતે માર્કના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં ચોવીસમી કલમમાં પૂરી ખાતરી આપે છે, પ્રાર્થનામાં જે કંઈ માગો મળી ચૂક્યું છે એવો વિશ્વાસ રાખો તો મળી રહેશે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે વિશ્વાસ સાથે આપણે માગીએ અને પ્રભુ આપણને જરૂર આપે છે. આ ઘણા બધાના જીવનમાં આપણને આ જાણવા મળ્યું છે કે જે માગ્યું છે એ મળ્યું છે, અને એના લીધે લોકો વધુ અને વધુ પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખે છે. સાથે સાથે આપણે જાણીએ છીએ, યોહાનના ગ્રંથમાં ચૌદમો અધ્યાયમાં ચૌદમી કલમમાં પ્રભુ પોતે પૂરી ખાતરી આપે છે, મારા નામે તમે જે કંઈ માગશો હું તમારા માટે કરીશ. એવી રીતે વચન ઉપર વચન, ખાતરી ઉપર ખાતરી. પ્રભુ ઈસુ પોતે માથ્થીના ગ્રંથમાં એકવીસમો અધ્યાય બાવીસમી કલમમાં કહે છે કે પ્રાર્થનામાં તમે જે કંઈ માગો વિશ્વાસ સાથે માગો તો મળી રહેશે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રાર્થના આપણા માટે આશા આપે છે.
પ્રાર્થના આપણે માટે ગેરંટી આપે છે, ખાતરી આપે છે. પ્રાર્થના આપણે માટે હિંમત આપે છે અને પ્રાર્થના આપણને જીવનમાં નમ્ર બનાવે છે. એટલે અમુક વખત આપણને એવું લાગે કે જે આપણે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ આપતા નથી, એનું કારણ એ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે નથી. તો પછી આપણે કેવી રીતે ઈશ્વરની ઈચ્છા જાણવી એ પણ રોમના ધર્મગ્રંથ બારમો અધ્યાયમાં બીજી કલમમાં પૌલ આપણને કહે છે કેવી રીતે ઈશ્વરની ઈચ્છા જાણવાનું છે. આ સંસારના ઢાળામાં તમારું જીવન ઢાળશો નહીં, પણ નવી મનોવૃત્તિ ધારણ કરી તમે પોતે પલટાઈ જાઓ તો જ તમે ઈશ્વરની ઈચ્છા ઓળખી શકો અને શું કલ્યાણકાર છે, શું ઈશ્વરને ગમે એવું અને સર્વાંગ સંપૂર્ણ છે તે તમે જાણી શકશો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ પ્રમાણે પ્રભુ ઈસુ આપણે પૂરી ખાતરી આપે છે. અને યશાયાના ગ્રંથમાં આડત્રીસમાં અધ્યાયમાં પાંચમી કલમમાં પ્રભુ પોતે કહે છે, મેં તમારી પ્રાર્થના સાંભળી છે, મેં તમારી વેદના જોઈ છે, મેં તમારા આંસુ જોયા છે, હું તમારા એક એક આંસુ લૂછી નાખીશ. આ વચન ઘણા બધાના જીવનમાં અદ્ભુત અદ્ભુત રીતે એ સિદ્ધ કર્યું છે. એ લોકો એનો એને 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 અનુભવ કર્યો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, અમુક સમય પહેલાં એક વ્યક્તિ સવાર સવારમાં એમના પપ્પા દવાખાનામાં હતા, એસીમાં હતા, વેન્ટિલેટર પર હતા અને પછી રડતા રડતા આવ્યા અને પ્રાર્થના કરીને મોકલી કે પ્રભુ તમારો શોક આનંદમાં પલટાઈ જશે. અને પછી પ્રભુના વચન ઉપર પ્રભુ પર વિશ્વાસ રાખીને ગયા અને ત્રણ મહિના પછી એ જ મહિના ફરી આવ્યા. ડૉક્ટર તો એમને આઈસીયુમાં વેન્ટિલેટર પર કીધું કે ત્રણ કલાકનો સમય છે, પણ ત્રણ મહિના પછી પણ એ આવ્યા અને સાક્ષી આપવા માટે આવ્યા હતા. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે જ્યારે ડૉક્ટર ના કહી શકે એવું અદ્ભુત કાર્ય પ્રભુ આપણા જીવનમાં જરૂર કરી શકે જ્યારે આપણે વિશ્વાસપૂર્વક પ્રાર્થના કરીએ ત્યારે. પ્રાર્થના એક યુદ્ધ જેવું છે. એમાં આપણે જેવી રીતે દ્રઢ વિશ્વાસ સાથે પ્રભુ ઘણી વખત તારી શ્રદ્ધાએ તને સાજા કર્યા છે, તારી શ્રદ્ધા ફળો, તારી શ્રદ્ધા જબરી છે. એટલે જ્યારે આપણે દ્રઢ વિશ્વાસ સાથે પ્રભુને પ્રાર્થના કરીએ, પ્રભુ આપણને ચોક્કસ અને આપે છે અને આપે છે. અને આપણી જરૂર માત્ર જે આર્થિક જરૂરિયાત માટે પણ નહીં, પણ આ તપઋતુ છે આધ્યાત્મિક જરૂરિયાત હોય, અમુક વ્યસનમાંથી મુક્ત થવાનું હોય, વધુ અને વધુ પ્રભુમય જીવન જીવવા માટે જ્યારે આપણે માગીએ અને પ્રભુ આપણી એક એક પ્રાર્થના ચોક્કસ સાંભળે છે અને આપણું જીવન વધુ ને વધુ પ્રભુ આશીર્વાદ જીવન બનાવે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતનના શાસ્ત્ર પાઠ પ્રભુ ઈસુને ઓળખવા માટે અને પ્રાર્થનામાં સફળતા વિશે તમને જાણવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારો પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.